નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં આજથી વલસાડ દાહોદ ઇન્ટરસિટી એક્સપ્રેસ ફરી કાર્યરત થઈ રહી છે. એટલે કે કોરોના કાળમાં આ ટ્રેનને બંધ કરી દેવામાં હતી, પરંતુ આજે વલસાડથી તેની શરૂઆત કરવામાં આવી છે અને અહીંયા નવસારી ખાતે જ્યારે આવી હતી ત્યારે તેને વધાવવા માટે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, ડાયમંડ મર્ચન્ટના પ્રમુખ સહિતના આગેવાનો ખાસ પહોંચ્યા હતા. તો રેલવે સલાહકાર સમિતિના સભ્યો પણ પહોંચ્યા હતા અને તેઓ તમામ દ્વારા ટ્રેનને આવકારવામાં આવી હતી. વલસાડ દાહોદ ઇન્ટરસિટી એક્સપ્રેસ પહેલાં રેગ્યુલર ચાલતી હતી, પરંતુ કોરોના કાળમાં આ ટ્રેનને બંધ કરતા મુસાફરોએ ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો હતો. 10થી બપોરે 2 વાગ્યા સુધી કોઈ પણ ટ્રેન નથી, જેથી કરીને અપડાઉન કરતા જે લોકો અહીંયાથી નવસારીથી સુરત જે ખાસ કરીને અપડાઉન કરતા અને જે લોકોને બપોરની શિફ્ટ હોય તે લોકોને આવવું જવું ભારે મુશ્કેલ પડતું હતું, અને કારણ કે તેઓએ બસમાં કાં તો પછી પોતાની વાહન લઈને જવાનું હોય, બાઇક પર જવામાં અકસ્માતનો ભય રહેતો હતો અને તેઓ દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી હતી અને અત્યારે તેમની રજૂઆતને માન્યતા મળી છે અને તેમને આજે વલસાડ દાહોદ ઇન્ટરસિટી એક્સપ્રેસનો આજથી પ્રારંભ કરી દેવામાં આવ્યો છે. અને જેથી કરીને જ્યારે આ ટ્રેન આવી હતી તેને આવકારવામાં આવી હતી અને તેને આવકારતા તમામ લોકોમાં પણ ખુશી જોવા મળી હતી.
આજે ઘણા સમયથી જે બંધ હતી ટ્રેન વલસાડ દાહોદ કોરોના પછી એ આજે શરૂ થઈ છે. એ બદલ રેલવે ડિપાર્ટમેન્ટનો અહીં નવસારી વતી, નવસારીના નાગરિકો વતી એમનો આભાર માનું છું. અને નવસારી રેલવે સ્ટેશન પર જે ચોખ્ખાઈ છે એની સાથે સાથે જે એરેન્જમેન્ટ છે અને રેલવેના મેનેજરનું જે મહેનત છે એ દેખાઈ આવે છે. અહીં આજે આપણા ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રાજુભાઈ દેરાસરિયા અને સાથે સાથે નવસારી શહેર પ્રમુખ ભટ્ટ અને બધા મહાનુભાવોએ આ ટ્રેનને લીલી ઝંડી આપી નવસારીમાં સ્વાગત કર્યું હતું. આ જ રીતે જે ટ્રેનો બાકીની બંધો છે એ ટ્રેનો ચાલુ કરવાના પ્રયાસો ચાલુ છે. અહીંથી નવસારીના નાગરિકોને જેમ વધારે વધારે કઈ રીતે સુવિધા મળે અને નવસારી કઈ રીતે પહેલાની જેમ દરેક કલાકે કલાકે ટ્રેન મળે અને અમદાવાદથી લઈને મુંબઈ સુધીનું જે ટ્રાન્સપોર્ટેશન છે, જે પેસેન્જરો જવા આવવાની જે અગવડતા હતી એ આજે અગવડતા દૂર થઈ રહી છે, એ જોઈને ખૂબ આનંદ થાય છે. આ જ રીતે રેલવે આ રીતે પબ્લિકોના અને લોકોના કામ કરતી રહે એ બદલ એમનો હું આભાર માનું છું.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
આપના વલસાડથી ગોધરા સુધી જે આપની ટ્રેન ચાલુ થઈ રહી છે, એમાં અહીંયા ઉપસ્થિત આપના જિલ્લા પ્રમુખ ભૂરાભાઈ શાહ, આપના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ અને ભાઈ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી, અહીંયા બધા તમામ આગેવાનો, કાર્યકર્તાઓ, અહીંયા ઘણા સમયથી દાહોદ માટેની પણ રજૂઆત હતી. લોકોને અવર જવર ખૂબ રહેતી હતી ને એ લોકોને બસમાં માટે તકલીફો ઘણી પડતી હતી. એના માટે રજૂઆત કરી આપના ભાઈ શ્રી ધારાસભ્યો ભૂરાભાઈ, આપના સંસદ CR Patil સાહેબને, અને એમને આજે વલસાડથી જે ગોધરા સુધી ચાલુ ટ્રેન કરી છે એ બાબત પાટીલ સાહેબનો અમને એમના તમામ આપના ધારાસભ્યો અને જિલ્લા પ્રમુખનો હું આભાર માનું છું. આવતા સમયમાં જે પણ ટ્રેનોના આપના સ્ટોપ માટેના છે અને જે સ્ટોપ આપવાના છે, જે બે ટ્રેન લંબાવવાની છે, એના માટે પણ અમને ભૂરાભાઈ અને ભાઈ રાકેશભાઈને વાત કરી, એમને કીધું કે આપણે દિલ્હી જશું અને સાહેબને મળી અને એ બી સ્ટોપ બી મળશે અને બે ટ્રેન લંબાવવાની છે, એ પણ એમને અમને આજે મીડિયા થ્રુ બાઇકમાં પણ આપ્યું અને કીધું છે કે આપણે આ 10 દિવસમાં એનો પણ નિકાલ આવશે એવી અમે આશા રાખી અને આપ સૌનો ખૂબનો આભાર માની. જય હિન્દ, જય ભારત.
આજે વલસાડથી દાહોદ અને દાહોદથી વલસાડ જે ટ્રેન શરૂ થઈ છે એને આવકારવા માટે અમે સૌ અહીંયા ભેગા થયા છે. અને આ ટ્રેન આપણા માનનીય સાંસદ શ્રી CR Patil સાહેબ, જિલ્લાના પ્રમુખ શ્રી ભૂરાભાઈ શાહ સાહેબ, અહીંના એમએલએ સાહેબો બધા જ, જે રાકેશભાઈ છે, નરેશભાઈ છે અને RC Patel સાહેબ છે, એમની બધાની આગળ અમે રજૂઆતો કરી. એ રજૂઆતોના ફલ સ્વરૂપે આજે એ ટ્રેન શરૂ થવા જાય છે અને નવસારી ખાતે એને સ્ટોપેજ બી છે. તો નવસારીના અપડાઉન કરતા બધા જ ઘણા બધા લોકો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને વિવિધ સંસ્થા જેમ કે Chamber of Commerce, Navsari Diamond Merchant Association, એના બધા કાર્યકર્તાઓ અને સભ્યો અહીંયા એને આવકારવા માટે થનગની રહ્યા છે. ટૂંક જ સમયમાં એ આવી રહી છે. અમે આ એસોસિએશનો વતી હું જે પ્રશાસનમાં છે, સાંસદ સાહેબ, એમએલએ સાહેબ અને જે જિલ્લાના પ્રમુખ સાહેબ છે, એ સૌનો અમે અત્રેથી આભાર માનીએ છીએ. અને હજી પણ રેલવેની ઘણી સમસ્યાઓ છે, આગળ રજૂઆત કરેલી છે. આશા જ નહીં પણ પૂરો વિશ્વાસ છે કે ટૂંક સમયમાં એ પણ બધી માંગણીઓ પરિપૂર્ણ થશે, જેથી નવસારીની જનતાને અવર જવર કરવા માટે સહુલિયત રહેશે. અસ્તુ, ભારત માતા કી જય.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે?
તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દાહોદ ખાતેથી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી એનો આજે શુભારંભ કરવા જઈ રહ્યા છે. આ વલસાડ દાહોદ ટ્રેનથી વલસાડ અને દાહોદની વચ્ચેના સ્ટેશનોમાં જે રેલવેમાં અવરજવર કરતા મુસાફરોને એનો લાભ તો મળશે જ, પરંતુ નવસારી ખાતે પણ આ ટ્રેનનું સ્ટોપેજ હોવાથી નવસારીના બી રેલવેના મુસાફરોને એનો લાભ મળશે. આ ટ્રેનને આવકારવા માટે આજે નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભૂરાભાઈ શાહ, નવસારી ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી રાજેન્દ્રભાઈ દેરાસરિયા, ડાયમંડ મર્ચન્ટ એસોસિએશનના જગમાલભાઈ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખશ્રીઓ, મહાજનો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને નવસારીના અસંખ્ય કાર્યકરો સાથે અમે અહીંયા હાજર છે અને આ ટ્રેન જે નવસારી ખાતે આવવા આવી રહી છે એનું સ્વાગત કરવા માટે અમે સૌ થનગની રહ્યા.
Valsad Dahod intercity express corona કાળથી બંધ થઈ હતી અને જેનો આજે ફરીથી પ્રારંભ થયો છે અને તેને નવસારી ખાતે આવકારવામાં આવી હતી. અનેક મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત થયા હતા અને તેઓ દ્વારા ટ્રેનને આવકારી હતી અને આ ટ્રેન આજે ચાલુ થતાં જે અપડાઉન કરતા છે, જે લોકોને બપોરની શિફ્ટમાં કામ કરતા હોય છે, તે લોકો માટે એક ખુશીના સમાચાર પણ કહી શકાય. તો આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ.